અમદાવાદ ખાતે ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ દ્વારા કાલિન્દિ પરીખ લેખિત ભારતીય નારી સંતોનું કાવ્યાકાશ પુસ્તકનું વિમોચન કાર્યક્રમ યોજાયો. અમદાવાદ ખાતે પુસ્તક વિમોચન કાર્યક્રમમાં શ્રી દલપત પઢિયાર, શ્રી કુમારપાળ દેસાઈ હસ્તક પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. નારી સંતોના પદોનું ગાન અલ્પા શાહે કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન ડૉક્ટર અશ્વિનભાઈ આણદાણી દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કવિઓ અને સાહિત્યકારો સહિત ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
સાવજ તારી કને, ફૂલ અને ફોરમને કેવું એક ઉતારે બને. અને હવે એક બંધ સાંભળજો ગીતનો છેલ્લો બંધ. મળવું એ જ હો મનસૂબો તો નકશા નાખ ધરામાં, મળવું એ જ હો મનસૂબો તો નકશા નાખ ધરામાં, સૂરજ વાવમાં પાણી ગાળે, કલ્પન જુઓ, સૂરજ વાવમાં પાણી ગાળે, ચાંદો રમે ચરામાં, સરખું ઉતરે સામૈયું, સરખું ઉતરે સામૈયું, તો રજની રેલે દને, તું સમજે જે દૂર તે સાવજ તારી કને. જાત્રા ક્યાં અઘરી છે જીવન, જાત્રા ક્યાં અઘરી છે જીવન, થકવી નાખે થેલો. શ્રી દલપત પઢિયાર સાહેબને પોતાનો.
મારે ધણીને દરબાર, બેડલી ઉતારે ભવપાર. આવો ને જેસલ રાય આપણ પ્રેમ થકી મળીએ. એ મોતીડા એ રણમાં ઓરાય, ખરાની ખરે ખબરું થાય, ફૂટે તો ફટકિયા કહેવાય. આવો ને જેસલ રાય આપણ પ્રેમ થકી મળીએ. કયું થકી? પ્રેમનો દર્શનની અને એમની કવિતાના આકાશની સંધ્યા છે.
અલ્પાબેન જે બેઠા પછી થયું કે આપણે બીજું કંઈ બોલવાનું જ નથી, આ તો વિમોચન થઈ ગયું, બીજું વિમોચન હોઈ નહીં શકે. આવું સરસ આટલી રચનાઓ મૂકવાનું કુમારપાળ સાહેબને સૂઝે. મને થયું કે આપણે વિમોચન જ કરવાનું, એટલે આથી બીજું વિમોચન હોઈ નહીં શકે.
જીના મંદિરોમાં પણ આ રીતનું હોળીમાં પદો ગવાતા હોય છે. હો હો પ્યારી લાગે સુંદર શ્યામ, શ્યામ સુંદરિયા રે. હો હો પ્યારી લાગે સુંદર શ્યામ, શ્યામ સુંદરિયા રે. કર નવનીત નૈન કજરા રે, કર નવનીત નૈન કજરા રે, ઉંગરીન સોહે ચુનરિયા રે, ઉંગરીન સોહે ચુનરિયા રે. દો દો દર્શન અધર અરુણ રે, દો દો દર્શન અધર અરુણ રે, બોલત બૈર તુતરિયા રે. પ્યારી લાગે સુંદર શ્યામ, શ્યામ સુંદરિયા રે. આઈ તૈશી મુક્તાબાઈ, આત્મહા મધ્યે ત્રિવેણી ચૌઘ જૈસે એક ઠાઈ, ત્રિવેણી ચૌઘ જૈસે એક ઠાઈ. બ્રહ્મા વિષ્ણુ હર જૈસે એક ઢાઈ, બ્રહ્મા વિષ્ણુ હર જૈસે એક ઢાઈ, તૈશી મુક્તાબાઈ, તૈશી મુક્તાબાઈ, આત્મહા મધ્યે ત્રિવેણી ચૌઘ જૈસા એક ઠાઈ, ત્રિવેણી ચૌઘ જૈસા એક ઠાઈ.
વાલા આજો હમારે દેશ, તોરી સાવરી સુરત હદ વેશ, આજો હમારે દેશ. બંસી વાલા આજો હમારે દેશ. મોતીડા પરો પાનબાઈ, અચાનક અંધારા થાશે જી. જોતે રે જોતામાં દિવસો વહી રે જશે રે પાનબાઈ, 21,600 કાળ થાશે જી. વીજળીને ચમકારે મોતીડા પરો પાનબાઈ, અચાનક અંધારા થાશે જી. જાણ્યા રે જેવી આ અજાણ છે રે વસ્તુ પાનબાઈ, જાણ્યા રે જેવી આ અજાણ છે રે વસ્તુ પાનબાઈ, અધુરિયાને નો કહેવાય જી. ગુપત રસનો આ તો ખેલ છે અટપટો, આટી મેલો તો સમજાય જી. વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે જી.